પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. સ્વતંત્રતા દિવસે દેશભરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી થનાર છે, ત્યારે સ્વતંત્રતા પર્વને લઈને દાહોદ રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લામાં હર્ષો ઉલ્લાસ સાથે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવા દાહોદ જિલ્લા વહીવટી તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય એના ભાગરૂપે પશ્ચિમ રેલવે વડોદરાના પોલીસ અધિક્ષકના આદેશ અનુસાર બીડીડીએસની ટીમ દ્વારા દાહોદ રેલવે સ્ટેશન પર આવતા જતા મુસાફરોનો માલસામાન, દાહોદ રેલવે સ્ટેશન પર રોકાતી ટ્રેનો, દાહોદ રેલવે સ્ટેશનની બહાર પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનોનું ચેકિંગ તથા રેલવે સ્ટેશનના આજુબાજુના વિસ્તારોમાં ચેકિંગની કામગીરી બીડીડીએસ, ક્યુઆરટી, રેલવે પોલીસ દ્વારા કરવામાં આવી હતી.